તો હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં હશે? હું પણ મજામાં જ છું. તો દોસ્તો, આજે આપણે તમારા બધા કમેન્ટોનો જવાબ મળી જશે. જે વધારે કમેન્ટ આવેલી છે કે તમારું ગામ કયું, તમારું નામ શું, તમારો જિલ્લો કયો, તમારો તાલુકો કયો, તમે શું કરો છો, એવા બધા ખૂબ ઘણા બધા કમેન્ટ આવેલા છે. તો આપણે આ વિડીયોની અંદર આજે તમારા કમેન્ટનો જવાબ હું તમને આપીશ. તો ચેનલમાં નવાય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. પહેલાં તો તમારા ખૂબ ખૂબ બધાનો આભાર, બધાને ધન્યવાદ, કારણ કે બધા ખૂબ મને સપોર્ટ કર્યો અને આજે ચાર હજાર કલાક વોચ ટાઈમ અને હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે અને ચેનલ પણ મોનોટાઈઝ થઈ ગઈ છે અને વીડિયો પણ વાયરલ ખૂબ થાય છે. તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે, એટલા માટે તમે મને સપોર્ટ કર્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો બધાની કમેન્ટ આવે છે કે તમારું ગામ કયું, નામ શું? તો દોસ્તો, છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાનું નરવાણિયા ગામ છે મારું અને મારું નામ દિલીપ છે અને હું ખેતી કામ કરું છું અને ખેતી કામની સાથે સાથે આ વિડીયા પણ બનાવું છું, બ્લોગ વિડીયા બનાવું, બધા નવા નવા ડુંગરનો કે જોવાલાયક એવા સ્થળ હોય એનો હું વીડિયો બનાવું. એમાં તમે ખૂબ સપોર્ટ કર્યો મને, એટલે હવે મારે બસ આ વિડીયા બનાવવા છે અને તમે જે બધા વિડીયાની અંદર સપોર્ટ કરો એવો જ સપોર્ટ કરતા રહેજો. ખૂબ ખૂબ આભાર તમારો અને વિડીયાને શેર કરજો, લાઈક કરજો. મારું નામ છે દિલીપ અને છોટાઉદેપુર જિલ્લામાં મારું ગામ આવેલું છે, નરવાણિયા ગામ છે અને ખેતી કરું છું. ખેતીની સાથે સાથે હું બ્લોગ વીડિયો પણ બનાવું છું. આવા બસ બધા ડુંગરોનો વીડિયો બનાવું, તો તમે સપોર્ટ કરતા રહેજો. અને આજે ક્યાંય ફરવા જવાનો ટાઈમ મળ્યો નથી, એટલે આજે હું બસ આ જ વીડિયો મૂકવાનો છું. તો તમે સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારું ગામ અને નામ કમેન્ટમાં જણાવજો, એટલે બીજી વાર મારે તમારે કમેન્ટનો જવાબ આપવો હોય તો તમારું નામ લઈ અને હું જવાબ આપી શકું. તો તમારું ગામ અને નામ પ્લીઝ કમેન્ટમાં જણાવજો મને. તો દોસ્તો, આ વિડીયોની અંદર બસ આટલું જ હતું. બહુ ટૂંકો વીડિયો બનાવ્યો, તો લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરજો અને મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. અને મસ્ત જગ્યા હશે ત્યાં જઈશું ડુંગરનો વીડિયો બનાવવા માટે, તો સપોર્ટ કરતા રહેજો. જે આ સપોર્ટ કર્યો આ બધા વિડીયોની અંદર એવો જ સપોર્ટ કરતા રહેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. મળશું નેક્સ્ટ વિડીયોની અંદર.